ગુજરાત રાજ્યની અંદર કલાકારોની અંદર બે વિભાગ પડી ગયા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે વિધાનસભામાં માત્ર સિલેક્ટેડ કલાકારોને બોલાવતા જ હવે ઠાકોર સમાજ મેદાને આવ્યો છે અને એ ઠાકોર સમાજના સમર્થનમાં હવે કોંગ્રેસ આવી છે. અમિત ચાવડાએ ખૂબ મોટું નિવેદન આપ્યું છે અને આ નિવેદન આપ્યા બાદ સરકારમાં પણ ક્યાંક હડકંપ મચી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત વિધાનસભાની કરવી છે. વિધાનસભામાં સત્ર ચાલુ હતું, તે દરમિયાન કલાકારોનું સન્માન કરવામાં આવ્યું. તેમાંના ઘણા જાણીતા કલાકારો હતા, દિગ્ગજ કલાકારો હતા, પરંતુ એમાં કે ઠાકોર સમાજના કલાકારોને ન બોલાવવામાં આવ્યા. એટલે ઠાકોર સમાજના કલાકારોને ન બોલાવવામાં આવ્યા તેવું જ્યારે સરકારને ખબર પડી ત્યારે સરકારના નેતાઓ એવું કહેતા હતા કે ભાઈ અચાનક કાર્યક્રમ યોજાયો, જે નામ યાદ આવ્યા એ લોકોને બોલાવી લીધા. એ બાદ આખું બીડું જેણે ઉપાડ્યું એ Vikram Thakor. વિક્રમ ઠાકોરને સૌ કોઈ ઓળખે છે, ઘણી બધી ફિલ્મોમાં જોવા મળ્યા, ગીતોમાં જોવા મળ્યા, એક્ટિંગ કરે છે, સિંગિંગ કરે છે. આ બધા જ દરમિયાન વિક્રમ ઠાકોરે સવાલ એ કર્યો કે ભાઈ અમારા ઠાકોર સમાજનો શું વાંક, અમને કેમ, અમારી કેમ અવગણના કરવામાં આવી? તેને લઈને જે વિરોધ યથાવત જોવા મળી રહ્યો હતો, પોલીસ સામે કહેવાય ને કે પોલીસ સામે પણ આક્રોશ જોવા મળ્યો હતો કે ભાઈ પોલીસ કેમ અમને રોકે છે ત્યાં જતા સવાલો કરતા. હાથાપાઈના દ્રશ્યો સામે આવે છે. આ પોલીસે કદાચ અટકાયત પણ કરી હશે, મને એવું લાગે છે. પરંતુ સવાલ એ ઊભા થાય છે કે કલાકારના કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિ નથી હોતી, કલાકાર માત્ર એક સમાન હોય છે. સ્ટેજ પર જાય ત્યારે એ ગમે કલાકાર હોય એ કલાકારની જ્ઞાતિ એક જ હોય, કોઈ નાનો કોઈ મોટો કલાકાર હોતો નથી. ત્યારે વિધાનસભાની અંદર જે આ ભેદભાવ કરવામાં આવ્યો છે તેવા આરોપ સાથે Vikram Thakor હવે મેદાન આવ્યા છે અને સાથે વિક્રમ ઠાકોરની સાથે સાથે ઠાકોર સમાજના જે કલાકારો છે, ઠાકોર સમાજની અંદર ઉત્તર ગુજરાતમાં ઘણા બધા કલાકારો છે, યંગ કલાકારો, કે જે પણ હવે આ વિરોધમાં ઉતર્યા છે અને કહી રહ્યા છે કે સરકારે અમારી સાથે ખૂબ ખોટું કર્યું છે. આ ચર્ચા ચાલી રહી હતી તે દરમિયાન ગૃહમાંથી એક વિડીયો સામે આવે છે, તે પ્રતિક્રિયા આપતા Amit Chavda દેખાય છે અને Amit Chavda એવું કહે છે, પત્રકારો પ્રશ્નો પૂછે છે કે અમિતભાઈ કલાકારોને ન બોલાવવા મુદ્દે અત્યારે જે ચાલી રહ્યું છે તેના વિશે તમે શું કહેશો? ત્યારે અમિત ચાવડાએ શું કહ્યું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની અંદર જ ઘણા બધા કલાકારો છે. પહેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર અમિત ચાવડાએ નામ લીધા વગર સરકારમાં કોને કલાકાર કહ્યા.
ભાજપ સરકારમાં પણ કેટલાક કલાકારો છે, એમને જ માન સન્માન મળે છે અને એ જ રીતે સરકાર પણ કેટલાક એમના માનીતા કલાકારો છે, એમને જ માન સન્માન આપે છે. ગુજરાતમાં અનેક ગરીબ મધ્યમ વર્ગમાંથી આવનારા કલાકારો છે કે જેમણે ખૂબ સંઘર્ષ સાથે એમનામાં જે કલા છે, જે આવડત છે, એને ઉજાગર કરીને આજે આખા રાજ્યમાં નહીં, દેશ અને વિશ્વ સુધી એની નામના મેળવી છે. અને આ કલાકારોને કારણે ગુજરાતનું નામ પણ વિશ્વ લેવલ સુધી પ્રસિદ્ધ થયું છે. ત્યારે Vikram Thakor હોય કે બીજા અન્ય કલાકારો હોય, એ બધાને દુઃખ થયું કે જ્યારે આ વિધાનસભા ગૃહમાં સરકાર તરફથી કેટલાક કલાકારોને બોલાવીને સન્માન કરવામાં આવે ત્યારે એમાં ભેદભાવ શું કામ કરવામાં આવે? શું કામ ચોક્કસ સમાજના, ચોક્કસ વર્ગના કે વિસ્તારના કલાકારોને આમાં સામેલ કરવામાં ના આવ્યા? સબકા સાથ સબકા વિકાસની વાતો તો સરકાર કરે છે, પણ કલાકારો સાથે પણ ભેદભાવ કરે, એમને પણ અન્યાય કરે. આપણે બધાએ જોયું છે કે એમની વાહવાહી કરનારા કેટલાક ડાયરાના કલાકારો હોય તો એમને સરકારી કાર્યક્રમો વધારે મળે, એમની વાહવાહી કરનારા કલાકારો હોય તો એમને એવોર્ડ વહેલા મળે. પણ સાચા કલાકારો હોય, સારા કલાકારો હોય, પણ એમની વાહવાહી ના કરે, એમની હાએ હામાં હા ના કરે, એમને સન્માન પણ નથી મળતું, એમને એવોર્ડ પણ નથી મળતા. ત્યારે એ જે Vikram Thakor આવા કલાકારોની દુઃખને લાગણી વ્યક્ત કરી, અમે બધા એમની લાગણીને એમની વાતને સમર્થન કરીએ છીએ. આજે ગૃહમાં પણ કીધું છે કે માહિતી ને પ્રસારણ વિભાગ હોય કે સરકાર હોય, આવી અન્યાયને ભેદભાવવાળી નીતિ છોડે, બધા જ કલાકારોને એક સમાન સન્માન આપે, બધા જ કલાકારો આપણા માટે ગૌરવ રૂપ છે, એવા બધા જ કલાકારોને સન્માન સાથે અહીંયા બોલાવી અને એક સમાન એમનો દરજ્જો જળવાય એ માટે કાર્યવાહી કરે એવી માગણી કરીએ છીએ.
તો જે રીતે કલાકારોનો વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે, અલગ અલગ રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, સોશિયલ મીડિયા પર મુહિમ ચાલી રહી છે કે અમારી સાથે અવગણના થઈ છે, અમારે અવગણના કરવામાં આવી, અમને બોલાવવામાં હાથે કરીને ન આવ્યા. જે લોકો કોર્ડિનેટ કરતા હતા, જે લોકો નામ લખતા હતા, ત્યારે શું એ લોકોને યાદ નહીં હોય તેવા આરોપ સાથે એક સંમેલન યોજાયું હતું. સંમેલનની અંદર ખૂબ મોટા આરોપો લાગ્યા હતા. સાથે સાથે કોંગ્રેસના નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. ઘણી બધી વાર મેં જોયું છે, આના લગભગ એક કાર્યક્રમ હતો ત્યાં હું ગયો તો Vikram Thakor, ઘણા બધા કલાકારો હતા એમની સાથે, કાજલ મહેરિયાથી લઈને એ બધા જ લોકો સરકાર સામે મીટ માંડીને બેઠા છે કે ભાઈ અમારો શું વાંક, અમને કેમ ન બોલાવવામાં આવ્યા. ઠાકોર સમાજમાં પણ ઘણા બધા કલાકારો છે ભાઈ, એવું નથી, પણ એક પણ કલાકાર વિધાનસભાની અંદર ન જોવા મળ્યો અને એ ન જોવા મળ્યો એને લઈને અત્યારે વિરોધ યથાવત છે. પણ સરકાર એવું કહે છે કે આ કંઈ વાંધો નહીં, અમે બધાનું સન્માન કરીશું. પણ હવે ઠાકોર સમાજ લડી લેવાના મૂડમાં છે, કલાકારો લડી લેવાના મૂડમાં છે. હવે એ કહી રહ્યા છે કે હવે એમ નહીં, એકવાર તો અમને તમે અમને ભૂલી ગયા છો, અમે આવી રીતે તો કેમ ભાઈ કહે ને કે ભાઈ સોલ્યુશન કાઢીએ. એટલે હવે ઠાકોર સમાજ કયું નવું કયો નવો રસ્તો અપનાવે છે એ તો સમય આવતા જ ખબર પડશે, પરંતુ Vikram Thakor એ અત્યારે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આ કલાકારોના વિવાદ પર તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.